જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. ધીરે ધીરે લોકો મારી સાથે જોડાઈ રહ્યા છે. વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર લાઈવ ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણ આપ સૌ કોઈ જોઈ રહ્યા છો. કનાણી ઉદય, જય દ્વારકાધીશ. ભરત રાઠોડ, રાધે રાધે. જેમ જેમ વિડીયોમાં જોડાતા જાઓ એ રીતે શેર કરતા જજો. જાદવ માની, જય દ્વારકાધીશ. પાયલ સુરતી, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજની આ ધ્વજારોહણ જે છે અમિતકુમાર બાબુભાઈ સિપરિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. કિંજલ પટેલ, જય દ્વારકાધીશ. જે લોકો પણ સાથે જોડાઈ રહ્યા છો વિડીયોને શેર કરજો આપના ફેમિલી ગ્રુપની અંદર, વોટ્સઅપની અંદર, આપના ટાઈમલાઈન પર, આપના હિતેચ્છુ લોકો સાથે. હર્ષ પ્રીતમ, જય દ્વારકાધીશ. ધર્મેશ માવાણી, જય દ્વારકાધીશ. અમિત મોલિયા રાજકોટથી, જય દ્વારકાધીશ. પાયલ શ્રુતિ, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની. આંખ જ્યારે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી રહી છે ત્યારે કાન પણ એમના ગુણોને સાંભળે તો ભગવાન જે છે એ આપણા હૃદયસ્થ બને એ માટે થઈને આપણે રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ જે છે એ વિષ્ણુ સહસ્ત્રના એક હજાર આઠ નામોના અર્થ સાથે ભગવાનની દિવ્ય વાતો સાથે કરીએ છીએ. શૈલેષ પરસાણા, જય દ્વારકાધીશ. બારોટ હંસા, જય દ્વારકાધીશ. અમદાવાદથી આપણી સાથે છે. કરુણા પંચાલ રોજે આપણી સાથે જોડાય છે, જય દ્વારકાધીશ. જેમાં એકસો ને બે વિષ્ણુ સહસ્ત્રના એક હજાર આઠ નામોમાં શ્લોકની અંદર એકસો બે નંબરના શ્લોક ઉપર આપણે છીએ. આધાર નિલયો ધાતા પુષ્પહાસ પ્રજાગર. આધાર નિલય, આધાર નિલયનો અર્થ થાય છે કે પૃથ્વીવાસ, પૃથ્વીમાં વસી રહેલા. આપણે કહીએ છીએ ને કે કણ કણની અંદર શ્રી કૃષ્ણ છે, દરેક વસ્તુની અંદર શ્રી કૃષ્ણ છે. પૃથ્વીના દરેક જીવ, તમે હું અને બધા જીવ, પશુ, પંખી, પ્રાણી ઉપરાંત ફળો, પુષ્પો, ઔષધિઓ, પાણી, પથ્થર, જે પણ બધી વસ્તુઓ આપણી આસપાસ છે, ઔષધિઓ જે કંઈ પણ છે આપણા જીવનને ટકાવવા માટે, આપણે આપણા અસ્તિત્વમાં ટકાવી રાખવા માટે થઈને જેટલી વસ્તુઓને આપણે આસપાસ જોઈએ છીએ, ઉપયોગમાં લઈએ છીએ, એ બધાની અંદર શ્રી કૃષ્ણ ભગવાન શ્રી દ્વારિકાધીશ શ્રી હરિનારાયણ વિષ્ણુ જે છે એનું ચૈતન્ય બિરાજમાન છે. એને કારણે જ બધી વસ્તુઓ જે છે લય પામે છે, વૃદ્ધિ પામે છે. તમારું મારું શરીર વૃદ્ધિ પામે એવું નથી, પણ વનસ્પતિ, ફૂલ, ફળ છે એ પણ વૃદ્ધિ પામે છે. જમીનની અંદર ખાસ એવા રાસાયણ અને રસતત્વો હોય તો જ આપણે ફળ ફ્રૂટને ઉગાડી શકીએ. રાજસ્થાનની અંદર કોઈ જાતની ખેતી નથી. આપણે જાણીએ છીએ કે ત્યાં ખજૂરી અને થોર ને એવા જે કાંટાળા વનસ્પતિ છે એ થાય છે, બાકી ત્યાં વનસ્પતિ નથી.
ઉગી શકાતી. તો દરેક જમીનની અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ છે, અલગ અલગ રસા તત્વો જમીનની અંદર છે કે જેને કારણે આ બધી વસ્તુને એકમાંથી અનેક જે છે ખેડૂત ભાઈઓ, આપણા કિસાન ભાઈઓ છે એ કરી શકે છે. ખેતી સંભવ છે. ખેતી સિવાય ઘણી બધી એવી બીજ બના લીલ છે, દરિયાઈ લીલ જે છે એની અંદરથી રબર બને છે. તો એ રબરની અંદર પણ આજે કેટલી પ્લાસ્ટિક બેગ, ચપ્પલ, ટી શર્ટ, ઇવન ટી શર્ટ પણ જે છે બને છે. અને જ્યાં કમળની ખેતી થાય છે, કમળના જે કમળની નીચે દાંડી હોય એ દાંડીમાંથી માણસો આજે લાખો અને હજારોની સંખ્યા, હજારો રૂપિયાના જે છે કે સાડી અને સાલ બનાવે છે. આસામની અંદર, નોર્થ ઇન્ડિયાની અંદર આ વસ્તુ શક્ય બન્યું છે, જેનું આપણે નરેન્દ્ર મોદીએ પણ ઉલ્લેખ કરેલો છે. તો બધા રસાયણ પણ જે છે જમીનની અંદર જરૂરી હોય છે. એટલે દરેક પૃથ્વીની અંદર વસી રહેલા ભગવાન આધાર નિલયો અધાતા. અધાતાનો અર્થ થાય છે કે જેને ધારણ નથી કરી શકાતા. આપણે બોલીએ છીએ કે તમારા અને મારામાં ભગવાન છે. જ્યાં સુધી પ્રાણ છે શરીરની અંદર, ચૈતન્ય છે ભગવાનનું, આત્મા છે, ત્યાં સુધી જ આપણા શરીરનું આપણું અસ્તિત્વ છે. આજ સમયે બોલતા બોલતા જો પ્રાણ છૂટી જાય, જો આત્મા નીકળી જાય, તો આ જ સમયે આપણે જે છે આપણું અસ્તિત્વ નાશવંત થઈ જાય. આપણાને આપણા લોકો આપણને બાળવા માટે તૈયાર થઈ જાય. શરીરનો તરત જ નાશ કરવો પડે, આપણું અસ્તિત્વ જ ન રહે, કોણ હતા ને નતા થઈ જાય. એટલા માટે ભગવાન જે છે આપણી અંદર રહેલા છે આત્મા રૂપે. પણ એનો અર્થ એવો નથી કે આપણે આત્માને ધારણ કરી છે. ભગવાન આત્મા સાવ એક નાનકડી વાટ, એક દીવા જેટલું એનું સ્વરૂપ ગરુડ પુરાણની અંદર, ગીતાની અંદર, પુરાણોની અંદર કહ્યું છે કે સાવ નાનું એક દીવાની જ્યોત હોય ને એવું જ્યોત સ્વરૂપે આત્મા જે છે સૂક્ષ્મ સ્વરૂપ સાવ જ્યોત રૂપે હોય છે. તો આવડું નાનકડું જ્યોત છે જેના શરીરની અંદર અસ્તિત્વ રાખવા માટે હોય છે. એટલે એનો અર્થ એવો નથી કે આપણે ભગવાનને ધારણ કરીને બેઠા છીએ, પણ ભગવાન જે છે આપણે ધારણ કરીને બેઠા છે. સૂર્યની અંદર તેજ એ છે એમ કહે છે, તો સૂર્યનું તો અસ્તિત્વ છે, પણ પૃથ્વી ભૌગોલિક પરિસ્થિતિની અંદર એવી રીતે ફરે છે એની ધરી ઉપર કે આપણે દિવસ અને રાત લાગે છે. સૂર્ય આથમ્યો, સૂર્ય હકીકતમાં એવું ના બોલાય, દિવસ આથમ્યો એવું બોલાય. સૂરજ આથમતો જ નથી, સૂરજ તો એની જગ્યાએ જ છે. આપણે વ્યાકરણની દ્રષ્ટિએ, ગુજરાતીની દ્રષ્ટિએ એ વસ્તુમાં ખોટા બોલીએ છીએ એમ કે સૂરજ આથમી ગયો. સૂરજ તો આથમતો જ નથી, સૂરજ તો એની જગ્યા ઉપર જ છે. દિવસ આથમી ગયો એવું બોલવાનું હોય છે. એટલે ભગવાન સૂર્યનું જે રીતે અસ્તિત્વ છે, સૂર્યની અંદર તેજ જે છે એ ભગવાનથી છે, તો સૂર્ય એ ભગવાનને ધારણ કરીને રાખ્યા છે, પણ ભગવાન કોઈને ધારણ કરેલા નથી. સૂરજ એવું નથી કહેતો કે મારા, હું જો ભગવાનને જે છે એ મારામાં તેજ રાખીને ભગવાનને મેં ધારણ કરીને રાખ્યા છે.
પૃથ્વી સુધી સૂર્યપ્રકાશને પહોંચાડવા માટે હું માધ્યમ છું એવું અભિમાન સૂરજ નથી કરી શકતો. એટલે ભગવાન અધાતા છે કે જેને કોઈ ધારણ ન કરી શકે, બધામાં છે એ, છતાં સર્વવ્યાપ્ત છે, છતાં એ અલિપ્ત છે, બધાથી અલગ છે, બધાની અંદર છે, તમારા મારા દરેક ફૂલમાં, પશુ પંખીમાં, દરેક કણની અંદર, છતાં પણ એ બધાથી અલિપ્ત છે. સમય આવશે એટલે તરત જ એ છૂટા પડી જશે. એટલે ભગવાન એવા છે અધાતા કે જેને કોઈ ધારણ ન કરી શકે. પુષ્પહાસ્ય, પુષ્પહાસ્ય એટલે કે હાસ્ય એટલે હસવું, અને પુષ્પહાસ્ય એટલે પુષ્પ જેવું. તો પુષ્પ જેવું એટલે કેવું કે પુષ્પ કેવું હોય? પુષ્પ એકદમ નિર્મળ હોય. આપણે પુષ્પનું ફૂલનો અર્થ એક પવિત્રતા માટે કરીએ છીએ. આપણે ભગવાનને પુષ્પ અર્પણ કરીએ છીએ, શું કામ? કારણ કે પવિત્રતાની નિશાની છે. એટલે પુષ્પ જેવું હાસ્ય. ભગવાનનું હાસ્ય કેવું છે? ભગવાનનું હાસ્ય નિર્મળ છે, મનોહર છે, એકદમ નિર્દોષ છે. નાનકડા બાળકોનું હાસ્ય કેવું સુંદર હોય. ખાલી એમ જાણતા અજાણતા રસ્તા ઉપર ચાલતા હોય અને સાવ નાનું બાળક આપણે જોઈ જઈએ અને એનું હાસ્ય જોઈએ તો આપણે ગમે એવા દુઃખમાં હોય, આપણે ગમે એવા આપણા કોઈ એવા ખરાબ પરિસ્થિતિમાં હોય, તો એ બે મિનિટ માટે આપણે કેવું આમ સાંત્વના થાય, હાશકારાનો અનુભવ થાય. એટલે નાના બાળકનું હાસ્ય કેવું હોય? પુષ્પ જેવું નિર્મળ હોય. તો ભગવાનનું હાસ્ય પણ એવું મનોહર છે, પુષ્પ જેવું નિર્મળ છે, નિર્દોષ હાસ્ય એ ભગવાનનું છે. ભગવાને ત્રિભુવન સુંદર મોહિની હાસ્ય, સ્મિત જે છે એવું કહ્યું છે. જ્યારે પણ દ્વારકાધીશના દર્શન કરો ને બહુ ધ્યાનથી એના ફોટાને કે વોલપેપરના ફોટામાં તમે જોશો ને તો એકદમ એક સ્માઇલ વાળું મોઢું જે છે તમને જોવા મળશે, ભગવાનનો ફેસ જે છે એ જોવા મળશે. અને છેલ્લો અર્થ થાય છે પ્રજાગર. પ્રજાગર એટલે ઉજાગર કરનાર, સતત સર્વદા જાગૃત રહેનાર. મેં આજનો ક્વેશ્ચન મૂક્યો છે કે શું તમને આવા ક્યારે અચાનક અનુભવ થયા છે? આપણે બહુ જ નીંદરમાં સૂતા હોય, એકદમ ગાઢ નીંદરમાં સૂતા હોય, પણ ગાઢ નીંદરની અંદર પણ આપણા શરીરમાંથી સામાન્ય માની લો કે નાનકડી ગરોળી છે કે વંદો છે કે સરપ છે કે આમ થોડું સરવરે આપણા પગ કે હાથની અંદરથી, તો આપણે અચાનક જ અનુભવ થઈ જાય છે કે આપણી આસપાસમાંથી કંઈક અનુભવ થયો, કંઈક અચાનક જ જે છે એ આપણી આજુબાજુમાંથી કંઈક નીકળ્યું. તો આપણે એ શું છે? આપણી આત્મા જે છે, આપણી અંદરનું જે ચૈતન્ય છે એ ભગવાન સતત જાગૃત રૂપ છે. પ્રજાગર એટલે પ્રજામાં રહીને જે સતત જાગૃત રૂપ છે એ પ્રજાગર. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા જે છે ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ જે છે એ અમિતકુમાર બાબુભાઈ સિપરિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું છે. તો અચાનક જ આવા અનુભવ જે છે ઘણા બધા. એ ઉપરાંત લો ઓફ એટ્રેક્શનનો તમને નિયમ ખબર હોય તો ઘણી વખત આપણે કેટલીક વસ્તુને અથવા કોઈ માણસને તમે યાદ કરતા હો સવારથી કે મારે આનું કામ છે, આ મળી જાય તો સારું, મળી જાય તો સારું, અને અચાનક જ એ સામેથી આવીને આપણી ઊભા રહે કે હું આમથી નીકળતો હતો અને મને થયું કે લાવો તમને મળતા જાઉં, એટલે આપણને થાય કે ઠીક તમે આવ્યા, હું તમને જ યાદ કરતો હતો. ઘણી વખત આપણે એવા અનુભવ થતા હશે. તો એ શું છે? એ અંદર રહેલી આત્મા છે, અંદર રહેલું જે આપણું ચૈતન્ય છે કે એ સતત જાગૃત છે, એ સતત પ્રક્રિયા કરતું રહે છે. આપણે જે પણ ઈચ્છીએ, જે પણ જોઈએ તે.
જીતેન્દ્ર અઢિયાની જે પુસ્તક છે પ્રેરણાનું ઝરણું છે, મને તો બહુ જ ગમે છે, મેં બહુ જ વાંચેલું છે કે એની અંદર આ જ વાત કહેવામાં આવે છે કે આપણી અંદર જે સબકોન્શિયસ માઇન્ડ છે કે એ સતત અર્ધજાગૃત મન જે છે ને એ સતત જાગતું રહે છે ને એ જ ભગવાનનું ચૈતન્ય સ્વરૂપ જે છે કે જે સતત અંદર આપણી અંદર જાગતું રહે, એટલે પ્રજાગર એટલે સતત જાગૃત રહેનાર ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુ છે કે જે આપણે કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણે મદદ કરે છે. બારોટ હંસા જય દ્વારકાધીશ, આર આર ઓડેદરા જય દ્વારકાધીશ, પાયલ સુરતી જય દ્વારકાધીશ, યોગેન્દ્ર પુરોહિત જય દ્વારકાધીશ, અશ્વિનસિંહ સોલંકી જય દ્વારકાધીશ, હરસ હરેશ પ્રીતમ જય દ્વારકાધીશ, જતીન પટેલ જય દ્વારકાધીશ, મકવાણા લખન, પપ્પુ કુમાર જય દ્વારકાધીશ, પુલકિત ઠક્કર જય દ્વારકાધીશ, જયદીપસિંહ ચાવડા જય દ્વારકાધીશ, રજપૂત સહદેવસિંહ બાપુ જય દ્વારકાધીશ, આલાભાઈ જય દ્વારકાધીશ, પરેશ તાવડા જય દ્વારકાધીશ, હેતલ કુંચાડિયા, નીતિન વિરડી, શંભુ આહિર જય દ્વારકાધીશ, ગોવિંદ ચૌહાણ જય દ્વારકાધીશ, સંદીપ પટેલ જય દ્વારકાધીશ. કૃષ્ણથી મોટો કોઈ ગુરુ નથી અને દ્વારકાથી મોટો કોઈ ગુરુકુલ નથી. શું લખું દ્વારકાધીશ માટે, રોજ મારું કિસ્મત દ્વારકાધીશ પોતે લખે છે. સુંદર એવી કોમેન્ટ મહેશ તળપદા, રોજ સુંદર એવી કોમેન્ટ હોય છે મહેશભાઈની, જય દ્વારકાધીશ. કૃષ્ણથી મોટો કોઈ ગુરુ નથી અને દ્વારકાથી મોટો કોઈ ગુરુકુલ નથી. શું લખું મારા દ્વારકાધીશ માટે, રોજ મારું કિસ્મત દ્વારકાધીશ પોતે લખે છે. જય દ્વારકાધીશ. તેજસ પટેલ જય દ્વારકાધીશ, દર્શન ઠાકોર જય દ્વારકાધીશ, ચિરાગ પટેલ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. ભરત ઠાકોર જય દ્વારકાધીશ. ભગવાન શ્રી દ્વારકાધીશની રોજ લાઈવ ધ્વજારોહણ દર્શન કરવા માટે તેમજ દ્વારકાથી ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ માટે થઈને ખાસ dwarka today Facebook પેજને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. યુટ્યુબ પર પણ dwarka today news channel છે અને ઇન્સ્ટાગ્રામ પર પણ dwarka today news page છે. આ ત્રણેય પ્લેટફોર્મ પર આપ તમે દ્વારકાથી માહિતીઓને મેળવી શકો છો, રોજે લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકો છો. તો આવતીકાલે ફરીથી મળીશ, ત્યાં સુધી લાઈક, કોમેન્ટ અને શેર. dwarka today Vrinda Padiya સૌને જય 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 દ્વારિકાધીશ.